એ એ એ એ કાનુડા કયો રમકડા ઉડાડે, હવે તો ઉડાડમાં હાવ થાકી ગઈ ભરી ભરી. એ એ એ એક મારીને. મમ્મી મમ્મી, હું થયું મારી દીકરીને? કા રડે? હું થયું બેન, કા રડે? મમ્મી, કાકી કયું નાખી જાય કે તું રમકડા ઉડાડે ને તું કચરો ઢોળે ને. મમ્મી, મેં કઈ નથી કર્યું. કેવી છે સોનલ, તમારા છોકરાને ખીજાય આજ રાખે હાવ. કેવી છે આવતી મારી દીકરી અહીંયા રોડમાં. મમ્મી, મને ખીજાય છે. છોકરા છે નહીં ગમતા નથી, છોકરાને ખીજાયા જ રાખે મારા. રમ ભાઈ ભેગી રે મારી. આ કેવું વાવા છે જો ભાઈ. એ એ એ બેન બેન, હમણાં બાને બોલાવો કે બા, આ કયું નહીં આને વટે મારી છોકરીને. ઝીણકા છોકરા સમજે બિસાડા, એ તો ઉડાડે, આ કયું ના ઉડાડે તોય હું ભરું છું. જોજે, અહીં છોકરાને કહેવાય કઈ? રમકડા તો ઉડાડે એમાં. એ બા, અહીંયા હોતા બા. હા, શું થયું છોકરી? બા, મને કાકી કયું ના ખીજાય કે તું રમકડા ઉડાડે, શાંતિથી બે ક્યાં એમ કયું ના કે મને ઝાપટ મારતા હતા. મેં કીધું મારતા નહીં, હું મમ્મીને ને બાને કહી દઈ. ખરેખર છે ઓ સોનલતા અહીં નહીં હું બા એમ ખીજાય છોકરાને? છોકરા તો ઉડાડે રમકડા, ન ઉડાડે? ઉડાડે જ ને, એમાં હદ છે ભગવાન. કઈ નહીં, આઈ રમો બેન ભાઈ હો. હમણાં હામી હેઠી ઉતરું જો જડે એટલે કેવું મારા છોકરાને કહેતી નહીં કઈ હો. ના રે ના, કઈ બોલતી નહીં, મઈ જાય. એ તો કહેવાની જ છે, તું નહીં કહેતોય. કઈ નહીં હું બાઈ ગમતા નથી છોકરા, બીજું હું. એટલા રમકડા રૂમમાં છે, આજે દેખાડ્યું કે આમાં રમકડાનો રૂમ છે. હે, એને ઓલો સ્કૂલનું હોય ને બીજું બધું હાઈશું તો મારા છોકરાઓને આજ કીધું, ન કઈ ખબર છે કે તોડી નાખીએ રમકડા. નુગરી છે નુગરી. બા, મેં રસોડામાં ગઈ ને કે કાકી મારે ખાવું છે, તો મને કે નથી, જા વઈ જા. હમણાં બોલાવું. એ સોનલ, એ સોનલ, અહીંયા. હા બા, બોલો. છોકરી કયું નહીં કહે છે કે કાકી મને ખીજાય, તો એને ખીજાશે? ના બા, ખીજાણી નથી. ઓલું હરિયાવાળું રમકડું હતું ને, તો મેં કીધું કે તું ઉડાડમાં તું તુનિયા રમીને તો તને જ પગમાં લાગશે હળિયો, એટલે હું એને કહેતી હતી. કયું નહીં કે કાકી મને ખીજાય, કાકી મને રસોડામાં જ ખાવાનું નથી દેતા, લે એમ કે. અરે ના, મેં તો કંઈ ના નથી પાડી, મને તો ખબર નથી કે એ રસોડામાં આવી લેવા. હું તો મારું કામ કરું. એ કયું નહીં એમ કહે છે, હું કાલ સોનલને પૂછી લઉં. અરે ના બા, મને એવો ટાઈમ એના છોકરાઓને ખીજાવાનો, માં હું તો મારા કામમાં પડી ને એ તો ખબર નહીં. આ એકવાર કીધું તું, હળિયાવાર રમકડું હતું ને તે પગમાં ગરી જાય, એટલે મેં એને કીધું તું. એ તો બરાબર, પણ એ કયું નહીં રડતી હતી ને એટલે હું કહું હા પૂછી લઈ સોનલને. હા તે બરાબર. હવે મારું કંઈ કામ છે? ન કરું જાઉં. એ ના રે ના, તારું કંઈ કામ નથી. બા, પાવર તો જો, પાવર તો જો. કરવા દે. બા, તમે રમાડો ને ઘડીક છોકરાઓને, તો છે ને હું કંઈક કામ કરી લઉં. કંઈ કામ નથી કરવું, આ ફેરીની કરી કરવા દે ને. એ તો બરાબર. સારું, હું ઘડીક રમાડું, તું અહીં બે, આપણે કંઈ કામ કરવાની જરૂર નથી. આ ફેરી રાંધવું હોય ને તો બોલાવી તને. હા, એ તો બરાબર, રાંધવું હોય તો પણ મારા છોકરાને ભૂખ લાગી ને કંઈક કરી દઉં બા, નકર ઈ તો બે વગાડી ખાવામાં. એ તો મને ખબર છે. એપરી કઈ ભૂખ કઈ ભૂખ કર્યા રાખી ઘરમાં. સારું બા, હું જાઉં. પપ્પા, મારે ગામમાં જવું છે, થોડાક પૈસા આપો ને.
પછી બે દી પહેલા તને એટલા રૂપિયા દીધા તોય તને રૂપિયા ખૂટી ગયા. રખડવું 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 હંમેશા.
શું છે મારા દીકરાને ખીજાવતી? કાલ સવારે હગાઈ થાય.
કઈ થાય ખબર પડી કે આ રખડું છે, નથી ધંધામાં ધ્યાન દેતો કે નથી ભણવામાં ધ્યાન દેતો, છોકરી કેવી ડાય છે.
પપ્પા, જઈ હોય તો તમે રાયડું જ નાખતા હોય. હવે તમારે હગાઈ થાય, હવે તમે પછી મારા ઘર સામે હારે હોવ, તમે મને ઉલાયરા રાખ્યો. કઈ નહીં, હું બોલ બોલ કરો. એકને એક દીકરો છે, રૂપિયા ક્યાંથી? અ, દીકરા પેલા રૂપિયા રૂપિયા કરો તી તમે તા.
રૂપિયા રૂપિયા જ કરે ને, કરકસર કરીને આ બધું ભેગું કર્યું, એમ નથી થયું.
એ તો બરાબર છે ને. હું તમને એક વાત કહેતી હતી કે નક્કી થાય તો હું શું કરવાનું, જૂનું સડાવું કે નવું કરાવીને સડાવ્યું? ના હો મમ્મી, નવું જ ચડાવજે, જૂનું ન સારું લાગે.
તને ખબર છે અટાણે ભાવ કેટલો છે સોનાનો? નવું સડાવ જોતી.
તમારા દીકરા હું વૈધા રાખો એમાં હું નવું સડાવીએ તો કઈ વાંધો? ભંગવીને નવું કરી નાખ્યું.
તમે કોઈ દી માયના અમારું તે માન્યો મા દીકરો.
કઈ નહીં, આપણે સોનાલે નવું કરાવી નથી દીધું. દીકરી હતી તો આ તો દીકરાનું આવશે, એને તો પેલા દેવું જોઈએ આપણે.
હું ક્યાં ના પાડું? ત્રણ વર્ષ પહેલાં એટલો ભાવ નહોતો, અટાણે તો જો બાઉતેર હજાર રૂપિયા ભાવ છે સોનાનો.
કઈ નહીં, મલક છે, આપણે લઈ લેવું, વધારે કરકસર કરી.
વધારે કરકસર કરી તો હું ખાવું નહીં ઘરમાં, ભૂખ્યું રહેવું.
મમ્મી પપ્પા હે ને આમ બડબડ બડબડ કર્યા જ રાખીએ, મને ખબર જ હોય.
મને તો છોકરી નિશા થા બિસાડીને ખબર પડી ને કે આ રખડું છે તો ક્યાંય ના નહીં રહે.
એક તો એવડું ઘર, એમાં હું થાકી જાઉં. તમને કોઈ દી કંઈ ખબર પડે કે એવડું ઘર છે, કઈ બિસાડી કરી લેતી હે?
કંઈ કરી લેતી, કામવાળી નથી રાખતી. તું લોભણી થાસ કે મારે નથી રાખવી કામવાળી, રાખી લેતી હોય તો.
ના રે ના, કેટલા હજાર રૂપિયા રે એ તમને ખબર છે? એમ દૂધના થઈ જાય, શાકભાજીના થઈ જાય, તમને ખબર છે? તમને મારા ઉપર હિંમત થાય, કરકસર કરી ત્યાં એટલું થયું.
હાથીમાં મારા ઉપર હું રાયડું નાખે?
પપ્પા, તમારે મને પૈસા દેવા કે નહીં? મારે જાઉં ગામમાં.
નહીં મળે, થાય નહીં, કર લે, જાવ હોય જા, નકર ઘરમાં ભણ. હવે હું થાકી ગયો તને રૂપિયા દઈ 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 દઈને.
હાલ, મારી પાસે પૈસા આપું તને. તાર બાપ છે ને આજ સદે ભણાણો છે. મારા દીકરાને નક્કી થવાનું છે ને તમે એને ઉલારો બિસાડાને.
અરે તને નથી ખબર એમ કહો, ધંધામાં ધ્યાન દે, હવે તારી હગાઈ થાહે, લગ્ન થાહે, છોકરીને ખબર પડી ને કે આમ રખડું છે તો ના પાડ દે.
પપ્પા, ભણું તો શું, કોલેજના ત્રીજા વર્ષમાં તો આવી ગયો, એમને આવી ગયો મમ્મી ભણ્યા વગર. પપ્પા વાતું કેવી કરે?
વાતું જ કરે ને, ઘર જોઈને કોઈ દીકરી ન દે, છોકરાનું ભણતર જોવે, નોકરી જોવે, તને ખબર છે ને? તે બાપે કર્યું બધું, નકર તને કોઈ દીકરી હું ઊભવાય ન દે.
માં એ રોગી કરકસર કરીને મરી ગઈ, પાછા કે બાપે કર્યો એમ તમારે બહુ ઉડાડ્યા રાખતી હોય તો કઈ ન થતા.
બે કર્યું ને, બે હથવારે કર્યું, તે એકલી નથી કર્યું.
તમે તો લેપરા જ થયા રાખો, લેપરા જ થયા રાખો, બોલ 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 બોલ.
મમ્મી પપ્પા તો હાવ કેવા હે.
તમારે ભલાયો હવે છે ને મહેમાન સામે મારા દીકરાને રખડું રખડું ન કરતા. જઈએ કોઈ પણ મહેમાન આવે ને તેમ કે મારો દીકરો રખડે, હરામ નોકરી કરતો હોય તો કે ભણે કે ધંધામાં ધ્યાન દેતો હોય તો. તમને એટલી અકલ નથી કે દીકરાને હવે એમ ન બોલાય આપણાથી? મોટો થયો બિસાડો, હગાઈ કરવા જેડવો, કાલ છોકરી વાળા જોઈ ગયા, હવે આજે આ પાડીએ તો કાલ પરમદી જલ દેવા હે. તો તમને એટલી એટલી ભાન નથી કે ન બોલાય હવે?
તારા દીકરાને એટલી ભાન નથી કે હગાઈ થાય તો આપણે હવે અ, શાંતિ રખાય, રખડાય નહીં, સમજાય. મારે પપ્પા કામ હે.
કોને પૈસા, મારે જાવું હે પિક્ચર જોવા એટલે.
તો મૂર નહીં ચડે હો. દોસ્તારો પાસે જા, વાપરવા દે ને કે તારા બાપા અહીં બોલાઈ જાહે મારાથી અટાણે.
બિચારો ભાગી ગયો એમ શું કરવા કરો? મારે એકને એક દીકરાને શું કરવા એમ કરો?
હું તો થાકી ગયો, તમારે જ્યાં જાવ ત્યાં જાઓ. મારી સોનલ હતી ને એવી ડાય હતી મારી દીકરી, બે વાતો એની પાસે કરી શકતો. તમે તો મારા દીકરો કંઈ મારી વાત જ નથી સમજતા.
બધું સમજીએ, તમને નથી કદર અમારી.
સારું, હવે રાંધવામાં ને ખાઈ લે, રાંધી લે ઝટ, ખાવાનું પતે.
હા, અત્યારે ભીંડાના શાક ને રોટલો જ કરી, બીજું કંઈ નહીં કરું. કઈ છે નહીં શાકભાજીમાં, ખોટી માર લેવા જ આવી અટાણે. થાકી ગઈ એકલી પગ તોડા કરી કરી. એક તો કાલ ઘર જોવા આવ્યા હતા, એનો ફોન ન થયો. હું કર્યું હોય?
જોઈ જાય છોકરાની સંગત બધી, પછી કોઈ ના પાડી દે.
હા, એના કરીએ ફોન, વાઈટ જોયું તા નકર સામેથી કરી રૂંઢે.
હાર ગઈ ખવરાઈ દીધા મારા દીકરા હતા.
સનમ રે સનમ રે તું મેરા સનમ હુઆ રે.
હું સનમ રે સનમ રે કરાય, પૂછો સનમને હું કહે છે બા.
કા હું થયું? હું મોઢું સડાવીને આવી?
બા મને કેવા ખીજાણાય કે તું છોકરીને ખીજા ખીજા ને ઓલી છોકરી સાહેબલી ઘરની બાને કે કે બા મને સોનલ કાકી ખીજાય ખીજાય લે. તું ખીજાણી હે કીધું બાને, નકર થોડી કે. તમારે ફોન મૂકવો કે નહીં? આખો દી ફોનમાં પડાવ્યો.
એટલે મૂકી દીધો બસ. હવે શું છે? હવે તો મને વાત કર. હવે તો બસ.
કહ્યું ના બા, બોલ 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 બોલ.
મૂક ને, એને ટેવ છે બોલ બોલ કરવાની.
છોકરી પાછી કેવી નુગરીની લે, બધુંય કહી દે મમ્મીને ને બાને.
કેવા દે ને ભાઈ, એવડા છોકરાઓને તો હોય એવું ટેવ.
શું કેવા દે ને, મને બા ઉપડે ઈ, મને બા બોલે ઈ સહન નથી થતું. બા હમણાં બહુ ઉપડે.
છોકરી ગધેડીની કેવી લે, બા મારે ને કંઈ કહેતી નથી ને એમ કહે છે.
એ મને રડવું આવે, મને મારી મમ્મીને ઘરે જાવ એવું રડવું આવે. બા મને કેવા ખીજાણા.
હું હેતી ગાંડી, તારે મારું સાંભળવાનું, બાનું ને કોઈનું નહીં સાંભળવાનું હો.
મને કંટાળો આવે. હમ જે નથી ગમતું મને.
ગાંડી થામા હો, ગાંડી થામા. હું સેતી હાલ તને ઓલી લોરી સુનાવું.
મારે નથી સુનવી તમારી લોરી.
લોરી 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 લોરી, ચંદનિયા ચુપ જાના રે, ચંદર કો લુક જાના રે, નીંદી આંખોં મેં આઈ સોનલ મેરી સો જાય.
તમે કાલ બાને કહો કે નહીં? હવે હું નકર બાને કહી દઉં, મારે તમારી આ લપ નથી સાંભળવી.
પાકો કહી દે બા, અત્યાર હુઈ જા.
હું અત્યારે હુઈ જા નથી હુઈ જાઉં, મારે હું ઉઠીને બહાર બાંધવાની જ છે હવે તો, હું કંટાળી ગઈ.
ઉઠીને તો તાર કાલ તારે સ્કૂલે જવાનું છે, પછી હું બાંધવાનું રહે? તું સ્કૂલે વહી જઈતા તો બા હુતા હતા હુધીમાં હતા. તારે ક્યાંય નહીં યાર કંઈ લપચપ છે? હવે તો સ્કૂલનો ટાઈમ થઈ ગયો તારે.
તો સ્કૂલેથી આવીને હું રસોઈ નહીં કરું, પહેલાં કહી દઉં. હું છે ને ત્યાં કેન્ટીનમાં ખાઈ લે. હું સવારમાં બધાયના કરીને નહીં જાઉં, ટોપડાને બોપડાને ચા ને રોટલી ને ભાખરી ને થેપલા ને ઓર્ડર ઉપર ઓર્ડર, ઓર્ડર ઉપર ઓર્ડર.
અરે બાપા, હું સેતી હું કરવા લાગી બસ બાને.
હું તમારે ઘેર બેસવાનું છે, હું કરવા લાગી, તમારે નથી આવવાનું?
આવવાનું જ છે ને, હું થોડો કંઈ ઘેર રહું.
તો પછી ઘેર વેર ઘરે વેર વિખેર વેર વિખેર કરી દે હે. હા હો.
હાલ મોઢું સડાવતી હુઈ જા, હાલ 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 હાલ. ઘરની એવી છે ને હાવ ખીચતા હાવ નાક ઉપર છે નહીં સોનલ તારે?
હોય જ ને, તમારા ઘરના બધાયને હે તો મને ખીજ નાક ઉપર ન હોય?
ને કે પેલે હોય. હુઈ જા હુઈ જા સાની મની હાલ.
હા, સવારે હું નહીં જાઉં, હું સવારમાં સ્કૂલે જાઉં, ઉઠવું હોય વહેલું. સવારમાં કહેજો આડા આડા ન થાય હો.
નહીં થાય તો અટાણ હુઈ જા હાલ. હે ભગવાન.
સેટા હું ને જરીક પડી જાય હેઠી, મારો એક ટાટિયો બાયણે છે.
હાલે ને બાપા હટી જાઉં. એ હું હવે?
હા પણ એવડો બેટ પડ્યો નહીં ગરીને હુતા, ખબર છે કોલી પડી જાય હેઠી, એક પગ બાયણે છે.
તને તો પુગાતું જ નથી, પુગાતું જ નથી. હાર હું તો હુઈ જાઉં, તારી ભેજા મારી નથી સાંભળવી.
હુઈએ ગયા પાડાને જેમ, જો તો ખરી નસકોડા કરતા કરતા નીંદરે આવી જાય. જો તો ખરી બધાય મા દીકરાઓને. આપણે તો કોક કહી લે તો રાત આખી નીંદર ના આવે. મારો તો મગજ એવો હો, ફાટી જાય. સવારે કંઈ ડોહી બોલી એટલે ગઈ મારા હાથમાંથી. હાલ હુઈ જાઉં, સવાર ઉઠવાનું. હે ભગવાન. બંધ કરો નાક સોડા, બંધ કરો તમારા.